અલે પણ હું કહું તને, તું સમજતો ચમ નહીં યાર? હોત તો હું ના લાવી દીધા હોત. ખબર નહીં પડતી તને.
શું કે ભાઈ કપ્પો,
હા દીપા દીપા, બોલ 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 માં ભાઈ.
શું કરે?
બસ ભાઈ, ચાલે જાય, બોલ.
હવે હું કહું યાર, મારે તારી એક સલાહ જોવો.
બોલ બોલ.
હવે તી વચ્ચે મને સલાહ આલી તી શરીર બનાવવાની, ખબર? હા, તો પેટ તો મારું હારું હારું બહાર આવવા માંડ્યું હો, બોડી.
હા, આપણું એક છકતા.
તું મારું ટેલેન્ટ તો ખરો હો કપ્પુ તારામાં. હવે મારે એક બીજી એ સલાહ જોવા, મારે ભાઈ તારે સલાહ આલવી પડશે.
આપો આપો એ ગોડા, તારા માટે તો જાન છે, બોલ.
એવું તો હું કહું યાર, હવે હું હારું નહીં બહાર નીકળું ને એટલે કોસકાથી વાળ ઓળાવું ને આમાં તો આરા બાલ તૂટે, તો એ બાલ ના તૂટે એના માટેનો કોઈ રસ્તો બતાય ને.
હમ હમ એ સલાહ નહીં મળે, તું જા નીકળ. એવી ખોટી સલાહ ના માગવાની મારા પાસે, જા.
ખોટી એની આમાં યાર, મારે બાલ તૂટે યાર, બાલ માટે જ સલાહ માગું માં ભાઈ.
ના થાય યાર, એ બધું ના થાય ભાઈ.
કા બધું બધા પ્રોબ્લેમના સોલ્યુશન તું કી આપણા જોડે મળી રહે તો આ મળી રહે ને માં ભાઈ, હાલ ને યાર.
એટલે મળી જાય, પણ આ સોલ્યુશન નું કોઈ થાય એવું નહીં ભાઈ.
ના ના ના, કે કે માં ભાઈ યાર, માર બાલ બહુ ખરે યાર, કે ને યાર.
જો માં વાતો પણ પોણી લે, એને ગરમ કર, બરાબર?
હા હા અહ અહ અહ
ગરમ કરીને પછી ઠંડુ કર, મય ઝેરનો બે ટેપો નોખ અને પી જા.
અહ.
પણ બાકી આનું કોઈ સોલ્યુશન જ નહીં ભાઈ. તું નેકળ યાર હોયથી, ઓ આ નહીં મળે તને આનું કશું.
ના મળે યાર, વાત કરે યાર, તું બધાને સોલ્યુશન કાઢેલ હોશિયારીઓ મારે દીપા. આ આપણા જોડે તાર જે દવા પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢેલ તો આ પ્રોબ્લેમ સોલ્યુશન મારે વાળ કરી દે યાર.
જોઈ લે.
અચ્છા એવું? હા હા, તો ભલે ને તારા તો હો કે તાર નહીં ઉગાડવા, મારે ઉગાડવાનું કોક કરનારું. આ બધો ટાલો પડી ગયો યાર, કોક તો સલાહ આલ માર ભાઈ.
એટલે મેં તેલ લગાવ્યું, બાબાની જડીબુટી લગાવી, બોટી પીધી, કશું થતું નહીં યાર.
આ તો તારા ના થાય, તાર ના થાય, પણ મારું તો થાય એવું કરી આલ યાર.
એટલે થતું હોત તો મેં મારું ના કર્યું હોત. આ બંજર ખેતીમાં આમ ઉગાડી ના હોત લીલોતરી.
આ લીલોતરી તારે, મારે તો ઉગેલી લીલોતરી હો ભાઈ. તું તો હવે થઈ ગયો ટોલ્યો.
ટોલ્યો ના કે.
સારું સારું એ ટોલ્યો, પણ તું તારા હવે બધું બંજર થઈ ગયું તો થઈ ગયું, હવે તને નહીં, પણ મને તો કોક સલાહ આલ યાર, મારે બંજર નહીં કરવાનું તાર જેવું યાર.
હા, અલ્યા તું મગજ મારી ના કર મારા હાથે, આનું કોઈ સોલ્યુશન નહીં, કશું થાય એમ નહીં. તું નેકળ નેકળ હોયથી.
કેમ માં ભાઈ,
તું ભાઈ જા ને યાર, અત્યારે મારું મગજ ગરમ થઈ ગયું, બરાબર? તું નેકળ હોયથી, તું જતો રહે હોયથી યાર, ના થાય આનું સોલ્યુશન જ નહીં.
ચમ મગજ ગરમ થઈ ગયું તે? તો પણ તાર મગજ તો ગરમ એટલા માટે થાય કે તાર મોથામાં વાળ નહીં એટલે તડકો સીધો મગજ ઉપર પડે ને એટલે ગરમ થાય ભાઈ. સમજતું વસ્તુ, મારે એવું નહીં કરવાનું. મારે બાલ મારે હજી તો શું યાર, હું તું કઈ પ્રમાણે હું કરો યાર, બોલ નહીં યાર તું.
અલ્યા પણ હું કહું તને, તું સમજતો ચમ નહીં યાર? હોત તો હું ના લાવી દીધા હોત. ખબર નહીં પડતી તને.
પણ મારે હું યાર એમાં તું ટોલ્યો, તને ટોલ્યો મી કર્યો છે, વાત કરે તે
તું નેકળ હોયથી, તું જતો રહે, નકર બીજો લાફો મારે.
એમ નહીં. પણ ભાઈ આ તો હું કીધું તારા જોડે કોઈ સોલ્યુશન હોય. આ ટોલ્યા છે રીતના થઈ જાય બધા, હું એ ટોલ્યો ના થઈ જઉં એટલે યાર હું કહું, મને મારે વાળનું કોઈ કર ને ટોલ્યા.
નેકળ.
સારું હે, હા, નેકળું નેકળું. બે જા હે, ટાઢો થઈ જા, ખોપડી ટાઢી કરી દે. હા, ટાઢું કરી દે, ટાઢું કરી દે, વીક પહેર દે, વીક એટલે ટાઢું રે, નકા ટોલ તપી જા તારી ટોલ્યા.
અલે એ તારી.